જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર. આવી ગઈ bolero મિત્રો. એક તારીખ કહી દઉં, 4 તારીખ 2024, 4/2. એટલે ઘણા પૂછતા હોય કે આ વીડિયો હવે જૂનો છે કે નવો, ગાડી ખ્યાલ આવે. એટલે હવે બધીમાં તારીખ 4 તારીખ 2024. bolero જોવો ગાડી, પાવરફુલ bolero 2014, આખી ઓરિજિનલ છે. પાવરફુલ એન્જિન, સોફો બોફો જોઈ લ્યો મિત્રો માંગરોળનો. 2014, કિંમત 4,30,000 રૂપિયા. પાછો જમ્બો ટાયર એમઆરએફના. ગાડી પેટ ઠાની ધંધો કરી શકું એવી છે. આખી ઓરિજિનલ છે. 2014. જોઈ લીધી ગાડી મિત્રો, કેમ છે? 2014, કિંમત 4,30,000 રૂપિયા. 25,000 ડાઉન પેમેન્ટ લઈને આવો, ખાલી 25,000, બાકી પૂરેપૂરી લોન કરી દઈશું. 25,000 રૂપિયા લઈને આવો, બોલેરોના માલિક થાવ. વહેલાય પહેલાં, પછી કહેતા નહીં રહી ગયા ગાડી દેવાઈ ગઈ. આ વીડિયો હમણાં જ જોયો ને તારીખ 4/24. Prince auto consult Visavadar, mobile number 9904252052.